અમરેલી લોકસભા કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની જાહેર સભા યોજાઈ. ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ સહિત કાર્યકરોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. gujarat માં લોકસભા ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા પ્રચાર પ્રસાર વેગવંતો કર્યો. અમરેલી લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે બગસરા શહેરના ગોંડલિયા ચોક ખાતે જાહેર સભા યોજી પરિવર્તન લાવવા અપીલ કરી, એક મત પંજાને આપવા અપીલ કરી. સાથે જેનીબેન ઠુમ્મરે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા. ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ યુનુસભાઈ શેખ સહિત ટીમે કોંગ્રેસનો ખેસ ધારણ કરતા ભાજપમાં ભૂકંપ સર્જાયો. લોકસભા કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની ઉપસ્થિતિમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુધાતે ભાજપના કાર્યકર્તાઓને કોંગ્રેસનો ખેસ પહેરાવી આવકાર્યા. આવનારા દિવસોમાં કોંગ્રેસના ઉમેદવાર જંગી બહુમતીથી વિજય થાય તેવા પ્રયાસો કર્યા હતા. આ તકે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, તાલુકા કોંગ્રેસ બાબુભાઈ દુધાત, અનકભાઈ વાડા, શહેર કોંગ્રેસ અનિલભાઈ શેખ સહિત કોંગ્રેસ કાર્યકર્તાઓ, ખેડૂત, વેપારી સહિત હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિતમાં જાહેર સભા યોજાઈ.
આવતા સુધીમાં મતદાન 7 તારીખે કરવાનું છે. જે લહેર અમે જોઈ રહ્યા છે, પરિવર્તનની લહેરમાં તમે ચાલી રહ્યા છો, ત્યારે અમે તમારી સાથે ભળીને તમારો પ્રચાર કરવા માટે તૈયાર છીએ. ત્યારે આ બધા જ ને એમણે મને મેસેજ કર્યો, જેમના નામ લઉં છું એ બધાને હું ખૂબ હૃદયપૂર્વક આવકાર આપું છું ને પછી મારી વાતની શરૂઆત કરીશ. સાથે અહીંયા ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના પ્રમુખ સહિતની ટીમ, કાળુભાઈ, ઇમ્તિયાઝભાઈ, નાઝીરભાઈ, શબીરભાઈ, જાવેદભાઈ, એઝાદભાઈ ખોખર, ઉમંગભાઈ પરમાર, જીનાણીભાઈ, યુનુસભાઈ, આ બધા જ ને અહીંયા કોંગ્રેસ પરિવાર ખૂબ હૃદયપૂર્વકનો આવકાર આપે છે. હું સાથે વિનંતી કરી.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.